નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો PUJARA NEWS NETWORK. હવે જોઈએ અગત્યના સમાચાર. આજરોજ શ્રી લોહાણા મહાજનવાડી કેશોદ ખાતે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ, જેમાં 400થી વધુ લોકોએ ઓનલાઈન રજીસ્ટ્રેશન કરેલ અને સ્થળ પર 229 લોકોએ આવી રક્તદાન કરેલ છે, જે કેશોદ શહેરના ઇતિહાસમાં એક દિવસમાં સર્વાધિક બ્લડ યુનિટ એકત્ર થયેલ છે. રાજ્યમાં એક દિવસમાં 42,000 બ્લડ યુનિટ એકત્રિત કરવાના વિશ્વ વિક્રમને પણ આજે રાજ્ય સરકાર, કર્મચારીઓ અને સમાજના સાથ સહકારથી તોડવામાં સફળતા મળી છે અને ગુજરાત રાજ્યમાં એક દિવસમાં જ રોજ 56,256 બ્લડ યુનિટ એકત્રિત કરવાનો નવો વિશ્વ વિક્રમ સર્જ્યો છે. આ વિશ્વ વિક્રમ સ્થાપવામાં આજરોજ જે રક્તદાતા દ્વારા રક્તદાન કરવામાં આવ્યું છે તે તમામને વિશ્વ વિક્રમ સ્થાપવામાં સહયોગી બનવા બદલ ખૂબ ખૂબ અભિનંદન અને આ રક્તદાન કેમ્પને સફળ બનાવવા સહકાર આપવા બદલ ખૂબ ખૂબ આભાર. રક્તદાન મહાદાન એ સૂત્રને આજરોજ કેશોદ તાલુકાના નાગરિકોએ ખરા અર્થમાં સાકાર કરી બતાવ્યું છે અને રક્તદાન વિશે વધુ જાગૃતતા લાવવાથી રાજ્યમાં બ્લડ યુનિટ ઘટને ચોક્કસપણે પહોંચી વળવા ગુજરાત રાજ્ય સક્ષમ થઈ શકે તેમ છે તેવું દીપેન અટારાએ વિશ્વાસપૂર્વક જણાવેલ છે. તમારું મનોબળ મક્કમ છે અને તમે શારીરિક રીતે સંપૂર્ણ રીતે ફિટ છો તો તમે 100% રક્તદાન કરી શકો છો તેમ પણ શ્રી અટારાએ જણાવેલ. અને ચાલુ કેમ્પ દરમિયાન ડૉક્ટર હમીરસિંહ વાળા કે જેઓનું બ્લડ પ્રેશર 178 આસપાસનું રહેવા છતાં તેમને રક્તદાન કરી શ્રી અટારાએ પ્રેરિત કરેલ. તેમજ કલ્પના પાનવાળા શ્રી કાંતિભાઈ કે જેઓની ઉંમર 71 વર્ષ છે, તેઓ રક્તદાન કરવા મક્કમ હતા, તેઓને પણ રક્તદાન કરવા દીપેનભાઈએ રક્તદાન પ્રોત્સાહિત કરી સમર્થન કરેલ. આ રક્તદાન કેમ્પમાં દાદા, દીકરા અને પૌત્ર તેમજ પતિ પત્ની અને એક જ પરિવારના 3થી 5 સભ્યોએ સહપરિવાર પણ રક્તદાન કરી ગર્વની લાગણી અનુભવી છે. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સરકારી એલકે હાઈસ્કૂલના પ્રિન્સિપાલ રણવીરસિંહ પરમારે પણ પરિવાર સાથે રક્તદાન કર્યું હતું. રાજકીય સામાજિક અગ્રણીઓ, વિવિધ એનજીઓ સાથે એસટી ડિપાર્ટમેન્ટ, પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક, વ્યાયામ શિક્ષક સંઘ, આરોગ્ય તથા વિવિધ સંસ્થાઓ અને તંત્રના સહયોગથી કેશોદમાં રક્તદાન કેમ્પ સફળ રહ્યો. કોઈ કર્મચારી સંસ્થા, સંગઠન, આગેવાન કે સમાજના અગ્રણી દ્વારા જે કોઈ પણ પ્રકારે સહકાર આપ્યો છે તે દરેકનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ.
જય જલારામ. હું દીપેન અટારા, મહામંત્રી, જુનાગઢ જિલ્લા, ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ. આજ રોજ તારીખ 16 સપ્ટેમ્બર 2025 મંગળવારના રોજ સમગ્ર ગુજરાતની અંદર ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ અને ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચાના નેજા હેઠળ રાજ્યના તમામ સરકારી કર્મચારીઓ દ્વારા રાજ્યના 378 તાલુકા મથકે એક સાથે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું. આ રક્તદાન કેમ્પનું આયોજન કરવા પાછળનો આશય એક જ હતો કે રાજ્યની અંદર થેલેસેમિયાગ્રસ્ત બાળકો અને સૈનિકો માટે અને અકસ્માતગ્રસ્ત દર્દીઓ માટે દર માસે 53,000 બ્લડ યુનિટની જરૂરિયાત રહે છે, જેની સામે 40,000 બ્લડ યુનિટ ઉપલબ્ધ રહે છે. આ 13,000 બ્લડ યુનિટની ખાધને પહોંચી વળવા માટે આ ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ અને ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચાએ આજના દિને સમગ્ર ગુજરાતની અંદર એક જ દિવસે મહારક્તદાન કેમ્પનું આયોજન કરી અને લોકોમાં જાગૃતિ ફેલાવી અને રક્તદાન મહાદાનના સૂત્રને સાકાર કરવા માટે, સાર્થક કરવા માટે આ મેગા રક્તદાન કેમ્પનું આયોજન કરેલું. આજરોજ કેશોદ ખાતે લોહાણા મહાજનવાડી ખાતે આ રક્તદાન કેમ્પનું આયોજન હતું, જેની અંદર 400 જેટલા ઓનલાઈન રજિસ્ટ્રેશન થયેલા, જેમાંથી 227 રક્તદાતાઓએ સ્થળ ઉપર આવી અને રક્તદાન કરી અને આ રક્તદાન કેમ્પને સફળ બનાવેલો હતો. અને અત્યાર સુધીમાં એક દિવસની અંદર રાજ્યમાં 42,000 બ્લડ યુનિટ કલેક્શનનો વિશ્વ વિક્રમ હતો, જે આજે કર્મચારીઓના અથાગ પ્રયત્ન અને સમાજના સહકારથી તોડવામાં આવ્યો છે અને એ વિશ્વ વિક્રમ પણ આજે તૂટ્યો છે. અને આજે જે લોકોએ રક્તદાન કર્યું છે એ તમામ એ વિશ્વ વિક્રમના સહભાગી થયા છે. ભવિષ્યની અંદર પણ લોકોમાં રક્તદાન બાબતે જાગૃતિ આવે અને કોઈ પણ ઉંમરે જો તમારું મનોબળ મક્કમ છે તો તમે રક્તદાન કરી શકો છો, એ ભાવના સાથે તમે પણ રક્તદાન કરો અને અજાણ્યા વ્યક્તિને તમારા રક્તદાનથી તેનો જીવ બચાવવાનો અનેરો આનંદ માણો એવી વિનંતી છે. Thank you once again. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે જે કોઈ પણ લોકોએ મારા આહવાન અને મારી અપીલને માન આપી અને આ રક્તદાનના કેમ્પને સફળ બનાવવામાં સહભાગી થયેલ છે તે તમામનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. Thank you. અને આ બ્લડ બેંક જે અમારું રક્તદાન કેમ્પનું આયોજન કરેલું હતું એની અંદર રેડક્રોસ સોસાયટી સંચાલિત બધા જ ગુજરાતની અંદર એમને કોન્ટ્રાક્ટ આપવામાં આવેલો હતો, જ્યારે કેશોદની અંદર એ સંસ્થા બ્લડ બેંકની જુનાગઢની જીવન પ્રકાશ બ્લડ બેંક અત્રે અહીંયા બ્લડ કલેક્શન કરવા માટે આવેલી હતી. અમે તેમનો પણ આ તકે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને એનજીઓનો તમામનો, સમાજના આગેવાનો તમામનો આભાર માનીએ છીએ. અને જે લોકોએ રક્તદાન કર્યું છે એ રક્તદાતાને ભવિષ્યમાં રક્તની જરૂર પડે તો આ બ્લડ બેંકને અમે વિનંતી કરીએ છીએ કે તેમને પણ સહકાર આપે. Thank you. તમારું નામ?
કાંતિભાઈ.
શું કરો છો?
ન્યૂ કલ્પના પાન પોલીસ સ્ટેશનની સામે.
કેટલી ઉંમર છે તમારી?
71 વર્ષ.
71 વર્ષ.
હા.
આજે શું કરવા આવ્યા છો?
બ્લડ દેવા આવ્યો છું.
આપી દીધું?
આપી દીધું.
હવે કેવું ફીલ થાય છે?
અરે મસ્ત.
એકદમ નોર્મલ?
અરે નોર્મલ, હાઈ ક્લાસ.
શું કહેવાય?
સ્ફૂર્તિ આવી ગઈ.
સ્ફૂર્તિ આવી ગઈ ને? ટૂંકમાં 71 વર્ષે પણ રક્તદાન કરી શકાય.
હા, કરી શકાય.
કોઈ બીમારી છે તમને?
કોઈ જાતની નહીં.
લોકોને શું કહેશો?
લોકોને શું કહે, કોરોના પછી સારું થઈ ગયું.
કોરોના પછી સારું થઈ ગયું ને રક્તદાન કરવું જ જોઈએ નિયમિત.
કરવું જ જોઈએ,
દર 3 માસે રક્તદાન કરવું જ જોઈએ.
કરવું જ જોઈએ.
Thank you. તમે કેટલી વાર કર્યું છે?
મેં 24 વાર કર્યું છે, એના 25મી વખત.
તાળીઓ ભાઈ, 24 વાર. ચાલો, thank you.
અને મેં ગરીબ દર્દીઓને જ દીધું, આ રીતે નથી દીધું, ડાયરેક્ટ ડાયરેક્ટ.
જેમ દીધું હોય એમ. આજે દીધું એટલે પૈસા વસૂલ.